દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના પંદરમા અઠવાડિયાનો બુધવાર.
આજે માતા ધર્મસભા કાર્મેલગિરિના માતા મરિયમનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કલમ એકથી છ અને નવથી બાર. હવે મોશે પોતાના સસરા મિદ્યાનના પુરોહિત ઈથ્રોના ઘેટા બકરાને હાંકતો હાંકતો રણની સામી બાજુએ ઈશ્વરના પર્વત હોરેબ નજીક આવી પહોંચ્યો. ત્યાં ઝાંખરામાંથી નીકળતા ભડકા રૂપે પ્રભુના દૂતે તેને દર્શન દીધા. તેણે જોયું તો ઝાંખરું સળગતું હતું, પણ બળી નહોતું જતું. મોશેએ વિચાર્યું, હું પાસે જઈને આ અદ્ભુત દ્રશ્ય જોઉં, આ ઝાંખરું બળી કેમ નથી જતું? પ્રભુએ મોશેને જોવા માટે પાસે આવતો જોઈને તેના ઝાંખરામાંથી બૂમ પાડી, મોશે, મોશે. મોશે બોલ્યો, જી, આ રહ્યો. ઈશ્વરે કહ્યું, પાસે ન આવીશ, પગરખાં કાઢી નાખ, કારણ જ્યાં તું ઊભો છે એ ભૂમિ પવિત્ર છે. હું તારા વડવાનો ઈશ્વર છું, અબ્રાહામનો, ઇસહાકનો અને યાકોબનો ઈશ્વર છું. અને મોશેએ પોતાનું મોઢું ઢાંકી દીધું, કારણ ઈશ્વર તરફ જોતા તેને ડર લાગતો હતો. અને હવે જો ઇસરાયેલીઓનો પોકાર મારા સુધી પહોંચ્યો છે અને મિસરીઓ તેમના ઉપર જે જુલમ કરે છે તે મેં જોયો છે, એટલે ચાલ, હું તને મિસરના રાજા પાસે મોકલું અને તું મારા લોકો ઇસરાયેલીઓને મિસરમાંથી બહાર લઈ આવ. મોશે ઈશ્વરને કહ્યું, હું કોણ રાજા પાસે જનારો અને ઇસરાયેલીઓને મિસરની બહાર લાવનારો? પણ ઈશ્વરે કહ્યું, હું તારી સાથે રહીશ અને મેં તને મોકલ્યો છે એની એધાણી આ હશે કે એ લોકોને મિસરમાંથી બહાર લાવ્યા પછી તમે બધા આ પર્વત ઉપર મારી પૂજા કરશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કલમ પચીસથી સત્યાવીસ. સરળતાનું ગૌરવ. એ વખતે ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરો ઓળખતું નથી, તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય પૂરેપૂરો પીછાણતું નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.